જય માતાજી ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે ભેંસ વેચવાની છે ભાવનગરમાં. તો હું તમને આખી માહિતી આપું ભેંસની. પહેલાં તમને એડ્રેસ આપી દઉં. મોઢા ધાણા, તળાજા તાલુકાના, જિલ્લો ભાવનગર, તાલુકો જિલ્લો ભાવનગર, મોટા ધાણાજા તમને આ ભેંસ જોવા મળશે. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી અમે મિત્રો કોઈ પણ વિડીયો નાખીએ તો તમારા ઘરે આવી જાય. અને અમારા ઇન્સ્ટાગ્રામ આઈડી Mayur Gadhavi 9555 ઉપર ફોલો કરી નાખો અને ફેસબુકમાં મયુરભાઈ ગઢવી એમાં પણ ફોલો કરી નાખો. તો મિત્રો, હવે આપણે ભેંસ છે, તમને માહિતી મેં આપી દીધી છે, છતાં એક ફેર આપી દઉં. આ ભેંસ વેચવાની છે, ગાભણ છે. આની કિંમત રાખેલ છે 1,05,000 રૂપિયા. કિંમત સા ફિક્સ નથી રાખેલી ભાઈએ, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. તમને આ ભાવનગર જોવા મળશે. બાકી હું તમને ભાઈના નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. વિડીયોમાં તમે બાકી જોઈ જ રહ્યા છો. મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત નાખવાની હોય તો, ભેંસોની જાહેરાત નાખવાની હોય તો આડો વિડીયો મોકલો અને બળદોની જાહેરાત નાખવાની હોય તો ઊભો વિડીયો મોકલો અને કિંમત, નંબર, એડ્રેસ આખી માહિતી મોકલો. અને તમારે કોઈ પણ આજુબાજુમાં રહેતા એને પણ પશુની જાહેરાત કરવાની હોય તો એને પણ વિડીયો મોકલો, જેથી એ પણ વિડીયોની જાહેરાત કરવાની તો આપણે એને પણ પશુની એની.